છેલ્લા દોઢ માસથી ગુમ થનાર માનસિક બીમાર યુવકને પરિવાર સાથે સુખદ મિલન કરાવતી પારડી પોલીસ. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા નાયબ પોલીસ અધિક્ષક બી એન દવેનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર જી આર ગઢવીનાઓએ પારડી પોસ્ટે વિસ્તારમાંથી ગુમ થયેલ તથા અન્ય જિલ્લાઓમાંથી ગુમ થયેલ બાળકોને શોધી કાઢવા બાબતે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે આધારે પારડી પોલીસ સ્ટેશનના Head Constable Balbhadrasinh Dilawarsinh, Police Constable Indrajitsinh Madhuba, Police Constable Ranjitsinh Khumansinh Pardi police station વિસ્તારમાં ગત રવિવારના રાતે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન એક પુખ્ત વયનો ઈસમ પારડી વલસાડી ઝાપા પાસે આવતો જણાતા તેને પૂછપરછ કરતા તેણે પોતાનું નામ ધર્મેશ હોવાનું જણાવ્યું હતું, પરંતુ પોતાનું પૂરું નામ સરનામું જણાવતો ના હોય, જેથી તેની પાસેની બેગ ચેક કરતા તેમાંથી એક કાગળની કાપલીમાં એક ટેલિફોન નંબર મળી આવતા, જે આધારે આ ઈસમના સંબંધીઓનો સંપર્ક કરાતા એ આ ઈસમનું પૂરું નામ ધર્મેશ લક્ષ્મણભાઈ બાંભવા, ઉંમર વર્ષ પચીસ, રહે ગામ મોટા વાઘુદળ, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર હોવાનું જાણવા મળ્યું છે. અને આ સાથે જેઓ માનસિક બીમાર હોય, છેલ્લા દોઢ મહિનાથી ઘરેથી કોઈને કહ્યા વગર ચાલી જઈ ગુમ થયેલો હોવાનું બહાર આવ્યું હતું. તેમજ આ બાબતે ગત તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ ગુમ થનારના કાકા કરમણભાઈ ટપુભાઈ બાંભવાનાઓએ ધ્રોલ પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે જાણ કરી હતી, જેથી ધ્રોલ પોલીસ સ્ટેશનનાઓએ પારડી પોલીસનો સંપર્ક કરતા તેઓએ ગુમ થનાર યુવકના પરિવારજનોને પારડી પોલીસ સ્ટેશન ખાતે મોકલતા સોમવારના સાંજે છેલ્લા દોઢ માસથી ગુમ થનાર ધર્મેશભાઈ લક્ષ્મણભાઈ બાંભવાને એમના પરિવાર સાથે સુખદ મિલાપ કરાવડાવેલ છે.